Navsari ના વિજલપોરના દુધિયા તળાવ સ્થિત પમ્પિંગ સ્ટેશન પાસે એકસો બાર કેવીની ક્ષમતાનો પ્લાન્ટ અને વોટર વર્ક્સ યોજનાની છત પર એકસો સાત કેવીનો સોલર પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે. પરંતુ એક બાજુ શિયાળો અને બીજી બાજુ સોલાર પેનલ પર ધૂળ જામવાની સાથે નજીકમાં ઉગાડેલા ઝાડવાઓનો પડછાયો પડતા યોગ્ય પ્રમાણમાં સૂર્યપ્રકાશ પડતો જ નથી, જેથી વીજ ઉત્પાદન ઉપર અસર વર્તાઈ રહી છે. જો કે સોલાર પેનલની સફાઈ મુદ્દે પાલિકાનું વોટર વર્ક્સ કમિટી ઉદાસીન રહી છે. સોલાર પેનલ પર વારંવાર ધૂળ અને વૃક્ષના પડછાયાનું કાયમી સમાધાન લાવવામાં પાલિકા નિષ્ફળ રહી છે.
પણ એનું જે મેન્ટેન મેન્ટેનન્સ થવું જોઈએ, એને મેન્ટેન કરવો જોઈએ, એ પ્રમાણે મેન્ટેન થતું નથી. આજુબાજુ ઝાડ ઉગ્યા છે, એ પ્રોજેક્ટ પર ધૂળ લાગેલી છે અને એના આ બધા મેન્ટેનન્સના અભાવે એ છેલ્લે પછી પ્રોજેક્ટ ફેલ જ જાય છે.
ઝાડવા તો એકચ્યુઅલી હોવા જોઈએ, કેમ કે વન્ય રીતે જોવા જઈએ આપણને થોડો ઝાડાનો એ છાંયડો ને એ જોઈએ જ છે. તકલીફ એ પડે કે ઝાડવા કાપવાથી આપણને નુકસાન થાય, પ્રકૃતિને નુકસાન થાય, એ હિસાબે આપણે ઝાડવા રાખ્યા છે. થોડી મેન્ટેન કરીને એની સાફ સફાઈ કરીને આપણે સુવિધા મળે. હાલે તો હમણાં ચોમાસું ગયું તો ક્લિયરસન તો હતું જ હવે, પણ થોડા ચોમાસું ગયાના બે મહિના થઈ ગયા છે, સાફ સફાઈનું થોડું રહે છે.